નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર પાલિકામાં ભ્રષ્ટાચારનો કકળાટ, વાયરલ ઓડિયો કાંડમાં પાલિકા પ્રમુખને હટાવવા કોંગ્રેસની માંગ.
ભાજપ તેરા ભ્રષ્ટાચાર नहीं चलेगा, नहीं चलेगा। અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ.
અંકલેશ્વર નગરપાલિકામાં કથિત ભ્રષ્ટાચારના વાયરલ ઓડિયો ક્લિપ મામલે કોંગ્રેસ પક્ષે હોબાળો મચાવી પાલિકા પ્રમુખને તાત્કાલિક સસ્પેન્ડ કરી સભ્યપદેથી કાયમી દૂર કરવાની માંગ કરી છે. રજૂઆતમાં ગંભીર આક્ષેપ છે કે પ્રમુખના પતિ દેવ વહીવટમાં દખલ કરી પ્રોક્સી પ્રમુખ તરીકે વર્તી રહ્યા છે, જેથી સુઓ મોટો પાવરનો ઉપયોગ કરી એસીબીમાં ફરિયાદ દાખલ કરવી જોઈએ. આ મૌખિક રજૂઆતને પગલે ચીફ ઓફિસરે ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠ મુજબ કાયદેસરની તપાસ કરી ત્રણ દિવસમાં જરૂરી કાર્યવાહી કરવાની લેખિત ખાતરી આપી છે.
સામાન્ય કર્મચારી, સફાઈ કામદારોના કોન્ટ્રાક્ટની અંદર આ લોકો આટલા પૈસાની માંગ કરે, સાડા સાત થી આઠ લાખ રૂપિયાનું બિલ પાસ કરવા માટે બે લાખ રૂપિયાની માંગણીમાં પચાસ હજાર રૂપિયા સેટિંગ કરીને આપવાની હોય તો વિચાર કરો, બીજા કામોમાં કેટલા લાખો રૂપિયા નગરપાલિકા પાસે અગર વિકાસ કરવા માટે પૈસા ના હોય તો આપણે બધા ઉઘરાણું કરી આપીએ શહેરમાં જઈને. આજે નગરપાલિકા તમે જોઈ શકો છો કે અંકલેશ્વર શહેરની શું હાલત છે. એટલે બોલાવો ભાઈ.
વાયરલ થયો છે અને એ ઓડિયો જે વાયરલ થયો છે એમાં સ્પષ્ટ રીતે પચાસ હજાર રૂપિયાની માંગણી કોન્ટ્રાક્ટર પાસેથી કરવામાં આવી છે અને એની સ્વીકૃતિ પોતે પ્રમુખશ્રીએ આપી છે કે ઓડિયો સાચી છે. તો નગરપાલિકા આ પ્રમાણે ભ્રષ્ટાચાર કરનારાઓને છાવરે છે એ ક્યારેય કોંગ્રેસ ચલાવી નહીં લે. ચીફ ઓફિસર તરીકે આટલા સ્પષ્ટ પુરાવા હોવા છતાં કાયદેસરની કાર્યવાહી નગરપાલિકાએ પણ કરવી જોઈએ, એ કેમ અત્યાર સુધી થઈ નથી? તંત્ર જે છે એ તંત્ર પણ મૌન ધારણ કરીને બેઠું છે. એન્ટી કરપ્શન એસીબી જે છે, એસીબીએ પણ આ વાતની સંજ્ઞાન લઈ અને તાત્કાલિક આનો કેસ દાખલ કરવો જોઈએ અને નગરપાલિકા માત્ર લોકોના કામ કરવાને બદલે, પ્રજાની સુખાકારીના કામો કરવાને બદલે ટેન્ડરોની અંદરથી કેટલા પર્સન્ટ કમિશન મળે એની અંદર ચૂંટાયેલા પદાધિકારીઓ અને અધિકારીઓ જે પ્રમાણેનું વર્તન કરી રહેલા છે એનાથી ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને પ્રજા આજે લૂંટાઈ રહેલી છે. ત્યારે પ્રમુખે તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ અને ચીફ ઓફિસર તરીકે જે તમારી જવાબદારી છે એ તમારી જવાબદારીમાં જે કંઈક આવતું હોય એ પ્રમાણે તમે તાત્કાલિક પગલાં ભરો. અમારી માહિતી પ્રમાણે અહીંયા જ્યારે પ્રમુખ ઓફિસમાં હોય છે ત્યારે ઓફિસની અંદર પ્રમુખના પતિ આવીને વહીવટ કરે છે અને આમ છતાં ચીફ ઓફિસર તરીકે તમે મૂક પ્રેક્ષક બની અને એમને પ્રોત્સાહન આપી રહેલા છો, એ પણ ખૂબ ગંભીર બાબત છે. અને આ મીડિયાની સાક્ષીમાં મીડિયા સમક્ષ આજે તમને પણ ચેતવણી આપવા માંગીએ છીએ કે આ પ્રમાણે કાયદાની ઉપરવટ જનારાઓને જો તમે છાવરશો તો તમારે પણ કાલે આવતીકાલે ભોગવવું પડશે અને આ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાન બચાવવા માટે નહીં આવે. આ વિસ્તારના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા છાસવારે ભ્રષ્ટાચારની વાત જ્યારે વિપક્ષ તરફથી આવે અથવા તો અન્ય કોઈ પાર્ટીના કાર્યકરોની આવે તો તરત એ અવાજ ઉઠાવે છે. આજે આ વિસ્તારના સંસદ સભ્ય તરીકે મનસુખભાઈને હું પડકાર ફેંકું છું કે આ તમારી નગરપાલિકાના પ્રમુખ બેન જે છે એનો ઓડિયો વાયરલ થયેલો છે, એ ઓડિયો સાચો છે એવી સ્વીકૃતિ એમણે પોતે સ્વીકારી છે, આપી છે, તો આ બાબતે તમે કેમ મૌન ધારણ કરીને બેઠા છો? રાજ્ય સરકારના મંત્રી એ આ વિસ્તારના છે ઈશ્વરસિંહ પટેલ, અને એમના બનાવેલા આ પ્રમુખ આજે જ્યારે ભ્રષ્ટાચારની અંદર લિપ્ત છે છતાં એમણે પણ મૌન ધારણ કરીને બેઠું છે. મને લાગે છે કે આ પૈસા ધારાસભ્યથી માંડી અને સીએમઓ ઓફિસ સુધી આ પ્રમુખ પહોંચાડે છે અને એના કારણે તમે બધા એને છાવરો છો. ત્યારે આ કોંગ્રેસ આ વાતને ક્યારેય સાખી નહીં લે અને જો કોઈ કડક પગલાં ભરવામાં નહીં આવે, અમારે આજે તમારી પાસે ખાતરી જોઈએ છે કે તમે કાયદેસર રીતે એસીબી ની અંદર પોલીસ ફરિયાદ દાખલ કરાવો છો કે નહીં.
આજે યુવક કોંગ્રેસ અને અંકલેશ્વર નગરપાલિકાના કોંગ્રેસ પક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાના પ્રમુખનો જે ઓડિયો વાયરલ થયેલો છે અને એમાં સ્પષ્ટ રીતે પચાસ હજાર રૂપિયાની લાંચ એમણે કોન્ટ્રાક્ટર પાસે માગી છે, એ બાબતે આજે બોતેર કલાકથી પણ વધુ સમય થયેલો છે, ત્યારે ચીફ ઓફિસર દ્વારા જે નગરપાલિકા એક્ટ મુજબ એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની જે કાર્યવાહી થવી જોઈએ એ હજી સુધી કરી નથી. કોઈ પણ પ્રકારની કાર્યવાહી માટે એવો કોઈ ફરિયાદી તરીકે ફરિયાદ કરે એની રાહ જોઈને બેઠા છે. આ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર નગરપાલિકાથી દિલ્હી સુધી જે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. અને આ એ નગરપાલિકાના પ્રમુખ છે કે જેઓ આ જવાબદારી પોતાના પતિ પાસે નિભાવડાવવાનું કામ કરે છે અને આમ છતાં ચીફ ઓફિસર અને આ ભાજપની સરકાર મૂક પ્રેક્ષક બનીને બેઠી છે. આ વિસ્તારના ધારાસભ્ય એ આજની સરકારમાં મિનિસ્ટર છે અને આમ છતાં આજે એમના જ વિસ્તારની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે આ નગરપાલિકાની અંદર અંકલેશ્વર નગરના સુખાકારી માટેના રોજબરોજના જે કંઈક નાના મોટા પ્રશ્નો છે અને જે વ્યવસ્થા ગોઠવવાની છે એના કામો થવા જોઈએ, એની લેશ માત્ર ચિંતા નગરપાલિકાના પ્રમુખને કે ચૂંટાયેલા ભાજપના કોર્પોરેટરોને નથી, પરંતુ પોતાના વોર્ડમાં કયા કામો મંજૂર થયેલા છે અને એમાં કોન્ટ્રાક્ટર કોણ છે અને એ કોન્ટ્રાક્ટર પાસેથી કેટલા પર્સન્ટેજ અમને મળે, આ જ પ્રવૃત્તિ આ નગરપાલિકાના ભાજપના ચૂંટાયેલા સભ્યો કરી રહેલા છે, હોદ્દેદારો કરી રહેલા છે. અને એટલા જ માટે આજે નગરપાલિકાના સીઈઓ છે એને હમણાં સ્પષ્ટ રીતે અમે જણાવેલું છે, નિર્દેશ કરેલો છે કે તમે અત્યારે ને અત્યારે નગરપાલિકા એક્ટ મુજબ એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની દરખાસ્ત તાત્કાલિક તૈયાર કરો. એમણે કીધું છે કે હું કાયદેસરની કાર્યવાહી અત્યારે કરું છું અને ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી. હું આ વિસ્તારના સંસદ સભ્યને પૂછવા માંગુ છું કે બૂમો પાડી પાડીને તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટાચાર મુક્ત છે, ભ્રષ્ટાચારને કોઈ પણ સ્થાન નથી અને અનેક વખત તમે વિપક્ષો ઉપર પ્રહાર કરો છો, આ વખતે તમારી જીભ કેમ સેવાઈ ગઈ છે મનસુખભાઈ? તમારા જ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ પોતે ઓડિયોની અંદર પચાસ હજાર રૂપિયાની માંગણી કરે છે અને તમે કેમ ચૂપ બેઠા છો? આ વિસ્તારના મિનિસ્ટર કેમ ચૂપ બેઠા છે? ત્યારે આવી ડબલ મોડાની જે વાતો કરનારા સંસદ સભ્ય અને ધારાસભ્ય ને મારી સ્પષ્ટ ચેતવણી છે કે તમે આજે ને આજે આ બાબતે સાચા હોવ તો તમારે ખુલાસો કરવો જોઈએ તાત્કાલિક, નહીં તો નૈતિકતાના ધોરણે આ નગરપાલિકાના પ્રમુખે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ અથવા તમારે રાજીનામું લઈ લેવું જોઈએ. તો આ ભારતીય જનતા પાર્ટીની જે ચાલ ચલગત જે છે એ લોકોને એનો ખ્યાલ આવે. આવનારા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવી રહેલી છે, એનો જવાબ પ્રજા આપશે, પરંતુ તમારી જે નૈતિક જવાબદારી સંસદ સભ્ય તરીકેની છે, ધારાસભ્ય તરીકેની છે અને નગરપાલિકાના પ્રમુખ તરીકેની છે, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ભારતીય જનતા પાર્ટીના એ પણ કેમ ચૂપ બેઠા છે? શું તમે પણ આ ભ્રષ્ટાચારની અંદર સામેલ છો? જેટલા પણ ભાજપના સભ્યો આજે મૌન ધારણ કરીને બેઠા છે એનો મતલબ કે એ પણ આ કટકીની અંદર તમામનો સમાવેશ થયેલો છે, એ તમામને પણ આના પૈસા પહોંચી રહેલા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.